નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું માર્કેટ બુલેટિનમાં. તમને ખ્યાલ જ છે, પણ ફરી એક વખત રિપીટ કરી દઈએ કે માર્કેટ બુલેટિન ચેનલમાં આપણે પોસ્ટ કરીએ શેર બજાર તથા આઈપીઓને લગતા તમામ મહત્ત્વના સાચા અને ઝડપી સમાચાર, એ પણ આપણી ગુજરાતી ભાષામાં. તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેજો અને 10,000નો આપણો સબસ્ક્રાઈબરનો આંકડો જલ્દીથી પાર થઈ જાય તેમાં પ્રયાસ કરજો. વાત કરશું આજે આઈપીઓની, તો તમને ખ્યાલ જ છે કે સમય છે ઓછો અને આઈપીઓ છે વધુ. તો આજે આપના વિડીયોમાં તમારા માટે સરસ બે આઈપીઓનું સાથે વિશ્લેષણ લાવ્યા છીએ અને બે આઈપીઓમાંથી કઈ આઈપીઓમાં અરજી કરવી કે એમાં ન કરવી, કે બંનેમાં કરવી કે બંનેમાં ન કરવી, તેના વિશે તમને સરસ વિગતવાર માહિતી આપશો, એ પણ આપણી ગુજરાતી ભાષામાં. ચાલો, વધુ વાત ન કરતાં શરૂઆત કરીએ. તો PHYSICSWALLAH અને EMMVEE PHOTOVOLTAIC બંને આઈપીઓ આજે બંને આઈપીઓ ચાલુ શરૂ થઈ ગયા છે, એટલે કે આજથી ચાલુ થઈ ગયા છે. તો એના વિશે આપણે ટૂંકમાં તમને સરસ માહિતી આપશું. આ વિડીયો થોડો લાંબો થઈ શકે છે, પણ બંને આઈપીઓનો સાથે વિડીયો છે અને આપણે શક્ય હતી એટલી તમારા માટે ટૂંકમાં માહિતી લાવવાનો પ્રયાસ કર્યો છે. શરૂઆત કરશું PHYSICSWALLAHથી. તો ભારતની ટોચની શિક્ષણ કંપનીઓમાંથી એક છે, જે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી અને કૌશલ વિકાસ એટલે કે અપસ્કિલિંગ માટેના અભ્યાસક્રમો ઓફર કરે છે. તેમની ડિલિવરી ચેનલોમાં ઓનલાઈન માધ્યમ, ટેક સક્ષમ ઓનલાઈન કેન્દ્રો અને હાઇબ્રિડ કેન્દ્રોનો સમાવેશ થાય છે. રેવન્યુ દ્રષ્ટિએ ભારતની ટોચની પાંચ શિક્ષણ કંપનીઓમાં સ્થાન ધરાવતી PHYSICSWALLAH વિદ્યાર્થી સમુદાયના સંદર્ભમાં દેશની સૌથી મોટી કંપની છે. તેમનો મુખ્ય યુટ્યુબ ચેનલ PHYSICSWALLAH અલખ પાંડે પાસે જુલાઈ 2025 સુધીમાં આશરે 13.7 મિલિયન સબસ્ક્રાઇબર છે અને કંપનીનો ઓનલાઈન સમુદાય જૂન 30, 2025ના રોજ 98.80 મિલિયન સબસ્ક્રાઇબરનો છે, જેણે નાણાકીય વર્ષ 2023 અને 2025 વચ્ચે 41%ના સીએજીઆરથી વૃદ્ધિ કરી છે. તમામ મિત્રોને લગભગ કંપની વિશે ખ્યાલ જ છે. ગુણવત્તાયુક્ત શિક્ષણ પ્રદાન કરીને તેઓ વિદ્યાર્થી સમુદાયનું નિર્માણ કરવા ઉપર ધ્યાન આપે છે. તેમની 207 યુટ્યુબ ચેનલો ઉપર મોટી માત્રામાં અભ્યાસ સામગ્રી મફતમાં ઉપલબ્ધ છે. જુલાઈ 2025 મુજબ તેમના જેઈઈ અને નીટ જેવી પરીક્ષાઓના પેઇડ અભ્યાસક્રમો ભારતમાં સૌથી વધુ પોસાય તેવા ભાવોમાં ઉપલબ્ધ છે, જેની કિંમત છે 2199થી 4800ની રેન્જમાં. તો આ વાત કરીએ આપણે PHYSICSWALLAHના વ્યવસાયની. હવે વાત કરીએ આઈપીઓના ટાઈમ ટેબલની, તો આજથી 11 તારીખથી શરૂ થયો છે, 13 તારીખે પૂરો થશે. 18 તારીખે લિસ્ટિંગ થશે. 1 રૂપિયાની ફેસ વેલ્યુ, 109 રૂપિયાનો ભાવ, 137 શેરની અરજી અને 3480 કરોડ એટલે 3480 કરોડનો આઈપીઓ, જેમાંથી 3100 કરોડનો ફ્રેશ ઇસ્યુ અને 380 કરોડનો ઓએફએસ. કર્મચારીઓ માટે પ્રતિ શેર 10 રૂપિયા ડિસ્કાઉન્ટ રાખેલું છે. હવે વાત કરીએ કંપનીના પરિણામોની. તે પહેલાં તમે હજુ સુધી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખાસ કરી લેજો. ઘણા મિત્રો જે આપણો વિડીયો રેગ્યુલર જોયો તેમના માટે આ વિડીયો થોડો ટૂંકો છે, કારણ કે આપણે સમય ઓછો છે અને આઈપીઓ વધુ છે, જેથી શક્ય છે એટલે ટૂંકમાં માહિતી લાવવાનો પ્રયાસ કર્યો છે. વાત કરીએ જલ્દીથી પરિણામની, તો 31 માર્ચ 2023 772 કરોડની આવક સામે 84 કરોડની ખોટ, 2024 2015 કરોડની આવક સામે 1131 કરોડની ખોટ, 2025માં 3039 કરોડની આવક સામે 243 કરોડની ખોટ અને હાલમાં જ 30 જૂન 2025 આંકડા મુજબ 905 કરોડની આવક સામે 127 કરોડની ખોટ. તો PhysicsWallah કંપની નાણાકીય વર્ષ 2025માં 3039 કરોડની કુલ આવક સામે જોરદાર પ્રગતિ કરી છે, જે પાછલા વર્ષ 2024ની 2015 કરોડની આવક કરતાં 50% વધુ છે. એટલે 31 માર્ચ 2024માં જે આવક હતી તેનાથી 31 માર્ચ 2025માં આવક વધી છે 50%ના દરથી. આ વધારો મુખ્યત્વે કંપની તેના ઓનલાઈન કોર્સ, વધેલા ઓફલાઈન કેન્દ્રોને વધુ વિદ્યાર્થીઓ દ્વારા પેઇડ કોર્સ ખરીદવાના કારણે થયો છે અને કંપનીના કુલ ખર્ચમાં પણ વધારો થયો છે, નવા કર્મચારીની ભરતી, જાહેરાતનો ખર્ચ અને મોટી સંખ્યામાં ઓફલાઈન કેન્દ્રો શરૂ કરવાના કારણે થયો છે. જોકે સૌથી મહત્ત્વની વાત છે, કંપનીની ખોટમાં મોટો ઘટાડો થયો છે. નાણાકીય વર્ષ 2024માં કંપનીને 1131 કરોડની ઘણી મોટી ખોટ થઈ હતી, જેનું મુખ્ય કારણ હતું સીસીપીએસ, એટલે કે એક પ્રકારનું રોકાણ સાધન છે. આપણા ટાઈમ નથી એટલે આપણે વિગતવાર તેની માહિતી નથી ચર્ચા કરતા. આ સીસીપીએસના ફેર મૂલ્યાંકનના કારણે થયેલો બિન રોકડ ખર્ચ હતો અને નાણાકીય વર્ષ 2025માં એક મોટા વખતનો ખર્ચ ન થવાના કારણે કંપનીની ખોટ ઘટીને માત્ર 243 કરોડ થઈ છે. એટલે કે જે 1131 કરોડની ખોટ છે 2024માં, તેનું કારણ સીસીપીએસ એટલે કમ્પલસરી કન્વર્ટેબલ પ્રેફરન્સ શેર. કંપનીની મૂળભૂત ઓપરેશનલ ખોટ ઓછી થઈ છે અને ઝડપથી વૃદ્ધિ તરફ આગળ વધી રહી છે. હવે વાત આપણે જે આગળ કહી હતી કે કંપનીમાં જે 3100 કરોડનો ફ્રેશ ઇસ્યુ તેના ઉપયોગની વાત કરીએ તો PhysicsWallah કંપની તેના IPO દ્વારા એકત્ર કરેલી રકમનો મોટો ભાગ પોતાના વિસ્તરણ અને માળખાગત સુવિધાઓ એટલે કે ઇન્ફ્રાસ્ટ્રક્ચરને મજબૂત કરવા માટે કરશે. સૌથી મોટી રકમ એટલે કે 710 કરોડ રૂપિયા માર્કેટિંગ ઉપર ખર્ચવામાં આવશે, જેનો હેતુ વધુ ગ્રાહકો સુધી પહોંચવાનો અને બ્રાન્ડ જાગૃતિ વધારવાનો છે. આ ઉપરાંત કંપની તેના ભવિષ્યના વિકાસ માટે મુખ્યત્વે ઓફલાઈન અને હાઇબ્રિડ સેન્ટર ઉપર ધ્યાન કેન્દ્રિત કરી રહી છે, જેના માટે નવા કેન્દ્રોની ફિટ આઉટ્સ અને હાલના કેન્દ્રોના લીઝ પેમેન્ટ એટલે કે ભાડા માટે 1000 કરોડથી વધુની રકમ ફાળવવામાં આવી છે. 466.55 કરોડ ફિટ આઉટ્સ માટે અને 539.31 કરોડ લીઝ પેમેન્ટ માટે. સહાયક કંપની ઝાયલમ અને ઉત્કર્ષ ક્લાસીસના ઓફલાઈન કેન્દ્રો અને હોસ્ટેલોના સંચાલન માટે પણ અલગ રકમ 80 કરોડથી વધુ નક્કી કરાઈ છે અને ટેકનોલોજીના આધારને મજબૂત કરવા માટે સર્વર અને ક્લાઉડ સંબંધિત ખર્ચા માટે 200 કરોડ રૂપિયા ફાળવ્યા છે અને બાકીની રકમનો ઉપયોગ ઉત્કર્ષ ક્લાસીસમાં વધારાનો હિસ્સો ખરીદવા અને ભવિષ્યમાં થનારા અન્ય એક્વિઝિશનના કંપની અન્ય કંપનીઓને ખરીદવા માટે કરવામાં આવશે. તો આ વાત કરીએ આપણે આઈપીઓના પૈસાની એટલે કે ફ્રેશ ઇસ્યુના પૈસાની ઉપયોગની. હવે વાત કરીએ કંપનીની સારી અને પાંચ નબળી બાબતોની. તો સારી બાબતોમાં છે નાણાકીય વર્ષ 2025માં 44 લાખ પેઇડ યુઝર સાથે મજબૂત વિદ્યાર્થીનો સમુદાય. ત્યારબાદ જૂન 2025 સુધીમાં 13 શિક્ષણ કેટેગરીમાં કોર્સ. ત્યારબાદ છે શિક્ષણની ગુણવત્તા જાળવવા માટે 6267 સભ્યોની મોટી અને વિશેષ ફેકલ્ટી ટીમ અને વિદ્યાર્થી અનુભવ અને મોટા બેન્ચને સંચાલિત કરવા માટે એઆઈ અને મશીન લર્નિંગ સાથે પોતાનો ટેકનોલોજી સ્ટેક અને ભવિષ્યના વિસ્તરણ માટે આઈપીઓમાં 1000 કરોડથી વધુ રોકાણ નવા ઓફલાઈન હાઇબ્રિડ કેન્દ્રો અને લીઝ પેમેન્ટ માટે ફાળવવામાં આવ્યું છે. હવે વાત કરીએ નબળી બાબતોની, તો કંપનીએ સતત નાણાકીય વર્ષમાં ચોખ્ખી ખોટ નોંધાવી છે. નબળા નાણાકીય પ્રદર્શનના કારણે ભવિષ્યમાં પૂરતી આવક વૃદ્ધિ જાળવવામાં નિષ્ફળતાનું જોખમ રહેલું છે. કંપનીના વ્યવસાયની સફળતા તેના સ્થાપકો અલખ પાંડે અને પ્રતિક બુબની સતત લીડરશીપ ઉપર આધારિત છે અને શિક્ષણના તમામ ક્ષેત્રોમાં અપડેટ અને સુસંગત કન્ટેન્ટ પ્રદાન કરવામાં નિષ્ફળ જવાથી પ્રવેશ અને પરિણામોની અસર થઈ શકે છે. અને સૌથી છેલ્લી નબળી બાબત છે કે આઈપીઓના ભંડોળ ઉપયોગ માટે ખાસ કરીને નવા ઓફલાઈન કેન્દ્રો માટેના ચોક્કસ સ્થળો હજુ સુધી નક્કી થયા નથી, જે એક અનિશ્ચિતતા સૂચવે છે. તો વાત કરીએ આપણે ફિઝિક્સવાલાની. હવે જલ્દીથી શરૂઆત કરી દઈએ EMMVEE IPOની. તો EMMVEE PHOTOVOLTAIC એ ભારતની અગ્રણી સોલાર મોડ્યુલ ઉત્પાદક કંપની છે, જે સોલાર પીવી મોડ્યુલ અને સોલાર સેલના ઉત્પાદનની ક્ષમતાની દ્રષ્ટિએ ભારતની બીજી સૌથી મોટી ઇન્ટિગ્રેટેડ સોલાર કંપની છે. 30 જૂન 2025 સુધીમાં કંપની પાસે 7.80 ગીગાવોટની સોલાર મોડ્યુલ અને 2.94 ગીગાવોટની સોલાર સેલ ઉત્પાદન ક્ષમતા છે અને તેને 18 વર્ષથી વધુનો અનુભવ છે. આ કંપની ભારતમાં tunnel oxide passive contact technology આપનાર પ્રથમ કંપનીઓમાંથી એક છે, જે ઉચ્ચ કાર્યક્ષમતાવાળા સોલાર સેલ બનાવે છે. કંપની હાલમાં 2.5 ગીગાવોટની વધારાની મોડ્યુલ ઉત્પાદન ક્ષમતા ઉમેરવાની પ્રક્રિયામાં છે અને નાણાકીય વર્ષ 2028ના પ્રથમ 6 માસિક ગાળા સુધીમાં કુલ ક્ષમતા મોડ્યુલની 16.30 ગીગાવોટ અને સેલની 8.94 ગીગાવોટ સુધી વધારવાનું લક્ષ્ય છે. એટલે હવે તમે સમજી જ ગયા છો કે કંપનીનો વ્યવસાય શું છે. જલ્દીથી વાત કરીએ ટાઈમ ટેબલની, તો 11 તારીખે આજથી શરૂ થયો છે, 13 તારીખે પૂરો થશે, 18 તારીખે લિસ્ટિંગ થશે. 2 રૂપિયાની ફેસ વેલ્યુ, 217 રૂપિયાનો ભાવ અને 69 શેરની અરજી. 2900 કરોડનો IPO છે, જેમાંથી 2143 કરોડનો ફ્રેશ ઇસ્યુ છે અને 756 કરોડનો ઓએફએસ છે. વાત કરી લઈ પરિણામની, તો 2023, 31 માર્ચ 2023, 644 કરોડની આવક સામે 8.97 કરોડનો નફો. 2024માં આવક વધીને થઈ ગઈ 954 કરોડ, તેની સામે 28.90 કરોડનો ચોખ્ખો નફો. 2025માં તેનાથી પણ આવક લગભગ ડબલ થઈ ગઈ, 2360 કરોડની આવક સામે 369 કરોડનો જંગી નફો અને 30 જૂન 2025ના આંકડા મુજબ 1042 કરોડની આવક સામે 187 કરોડનો ચોખ્ખો નફો. તો આ ચોખ્ખો નફામાં અને આવકમાં થયેલા વધારાની વાત કરીએ તો નાણાકીય વર્ષ 2024માં કંપનીની કુલ આવક 954 કરોડ હતી, જે ઊંચા વેચાણ એટલે કે પ્રોફિટ આફ્ટર ટેક્સને 28 કરોડ સુધી લઈ ગઈ. જોકે નાણાકીય વર્ષ 2025માં ઉત્પાદન ક્ષમતા મોટા વિસ્તરણ એટલે કે નવી લાઇન કમિશન કરવાથી અને ઊંચા વેચાણના કારણે કુલ આવક 2360 કરોડ સુધી પહોંચી અને 147%થી વધુની વૃદ્ધિ આવી. આ જંગી આવક વૃદ્ધિ 2024ના એક વખતના મોટા ખર્ચ એટલે કે બેડ ડેબ્ટ્સના અભાવે કંપનીનો કર પછીનો હોય કે પ્રોફિટ આફ્ટર ટેક્સ 28 કરોડથી ઉછળી અને 369 કરોડ થઈ ગયો. એટલે કે 2024માં જે બેડ ડેટનો ખર્ચો હતો તે 2025માં ચોપડે ન આવ્યો, જે દર્શાવે છે કે કંપનીની ક્ષમતા વિસ્તરણની વ્યૂહરચના અત્યંત નફાકારક સાબિત થઈ છે. વાત કરીએ આમાં ફ્રેશ ઇસ્યુ છે તેના પૈસાની, આગળ જેમ આપણે વાત કરી કે 2143 કરોડનો ફ્રેશ ઇસ્યુ છે. તો EMMVEE PHOTOVOLTAIC company IPO દ્વારા એકત્ર કરાયેલ ચોખ્ખી રકમનો લગભગ સંપૂર્ણ ઉપયોગ બે મુખ્ય હેતુ માટે કરશે. એમાં 1621 કરોડ રૂપિયા જેટલી મોટી રકમનો ઉપયોગ કંપનીની અને તેની મુખ્ય સહાયક કંપની દ્વારા લેવામાં આવેલી બાકી લોન એટલે કે આઉટસ્ટેન્ડિંગ બોરોઈંગ અને તેના ઉપરના સંચિત વ્યાજની ચૂકવણી કે પૂર્વ ચૂકવણી માટે કરવામાં આવશે. આનાથી કંપની ઉપરનું દેવું ઓછું થઈ જશે અને બાકીની રકમનો ઉપયોગ જનરલ કોર્પોરેટ હેતુઓ માટે કરવામાં આવશે. જલ્દીથી વાત કરીએ સારી અને નબળી બાબતોની. તો સારી બાબતોની શરૂઆત કરીએ તો ભારતની બીજી સૌથી મોટી ઇન્ટિગ્રેટેડ સોલાર પીવી મોડ્યુલ અને સેલ ઉત્પાદક કંપની નાણાકીય વર્ષ 2023થી 2025 દરમિયાન આવકમાં 94%નો મજબૂત સીએજીઆર. ત્યારબાદ છે ભારતમાં ટોપકોન સોલર ટેકનોલોજી અપનાવનારી પ્રથમ કંપની. ત્યાર પછી નાણાકીય વર્ષ 2028ના પ્રથમ 6 માસિક ગાળા સુધીમાં ક્ષમતા મોડ્યુલ 16.30 ગીગાવોટ અને સેલની 8.94 ગીગાવોટ સુધી વધારવાની મજબૂત વિસ્તરણ યોજના અને વિવિધ ગ્રાહકો સાથે મૂલ્યવાન સંબંધોને સરકારી પ્રોજેક્ટ્સ માટે સૂચિબદ્ધ ઉત્પાદક તરીકે કંપનીને માન્યતા મળેલી છે. હવે વાત કરીએ નબળી બાબતોની, તો કંપનીની ઓપરેશનલ આવકનો મોટો ભાગ 80%થી વધુ ભાગ ટોચના 10 ગ્રાહકો ઉપર આધારિત છે. ત્યારબાદ છે, વ્યવસાય માત્ર મર્યાદિત સંખ્યાના ઉત્પાદનોની સફળતા ઉપર નિર્ભર છે. કાચા માલ માટે ભારતીય અને વિદેશી સપ્લાય ઉપર નિર્ભરતા રહેલી છે અને કંપનીના ઓર્ડર બુકમાં બાકી ઓર્ડર વિલંબ, ફેરફાર અથવા રદીકરણને આધીન હોઈ શકે છે. મુખ્ય સહાયક કંપની EPLમાં 51% જેટલા શેર હિસ્સો ગીરવે મુકાયેલો છે, ડિફોલ્ટના કિસ્સામાં નિયંત્રણ ગુમાવવાનું જોખમ ઊભું કરી શકે છે. તો આ વાત કરીએ આપણે EMMVEE ફોટોવોલ્ટેકના કંપનીના આઈપીઓની. હવે વાત કરીએ બંને આઈપીઓના વિશ્લેષણની. તો PHYSICSWALLAH એક ભારતની એડટેક ક્ષેત્રમાં મજબૂત બ્રાન્ડ છે, ઝડપથી વિસ્તરી રહી છે અને તેની ખોટમાં સુધારો થયો છે, પરંતુ તે હજુ પણ નુકસાની કરી રહી છે અને ભંડોળનો મોટો ભાગ માર્કેટિંગ ઉપર વાપરવાની યોજના છે. તો આઈપીઓમાં શું કરવું? તો આઈપીઓમાં ઉચ્ચ જોખમ એટલે કે હાઈ રિસ્ક અને ઉચ્ચ વૃદ્ધિની સંભાવના ધરાવતા રોકાણકારો માટે આ આઈપીઓ યોગ્ય છે. એટલે કે આઈપીઓમાં હાલ કાંઈ લિસ્ટિંગ ગેઇન જેવું દેખાતું નથી, પણ જે મિત્રોને ઊંચું જોખમ લેવાની ક્ષમતા હોય, 2-3 વર્ષની કેપેસિટી હોય, તે મિત્રો આઈપીઓમાં વિચારી શકે. બીજી તરફ EMMVEE PHOTOVOLTAIC એક મજબૂત નફો કરતી કંપની છે, જે સોલાર ઉત્પાદનમાં ઝડપથી વિસ્તરણ કરી છે અને આઈપીઓમાં મળેલા ભંડોળનો ઉપયોગ મુખ્યત્વે દેવું ઘટાડવા માટે કરશે, જેનાથી આગળ કંપની લગભગ દેણામુક્ત થઈ જશે. જોકે નવા પ્રોજેક્ટ માટે કંપની કદાચ નવું દેણું લઈ શકે છે. આનાથી કંપનીની નાણાકીય સ્થિતિ વધુ સ્થિર અને મજબૂત બની છે. તે સારા નાણાકીય સ્થિતિ અને મધ્યમ જોખમ સાથે રિન્યુએબલ એનર્જી સેક્ટરમાં રોકાણ કરવા માંગતા રોકાણકારો માટે એક વધુ સારો વિકલ્પ હોઈ શકે છે. એટલે આ ક્ષેત્રમાં જો કોઈ મિત્રોને લાંબા ગાળે રોકાણ કરવું હોય તો આ સ્ટોક કે આઈપીઓ ઉપર નજર રાખી શકે છે. વેલ્યુએશનની દ્રષ્ટિએ પણ આઈપીઓ થોડોક વ્યાજબી છે. એટલે કે ખાસ નોંધ કે બંને આઈપીઓમાંથી એક પણ આઈપીઓમાં કોઈ ધમાકેદાર લિસ્ટિંગ થવાની શક્યતા નથી. કોઈ મિત્રોને જોખમ લેવાની ગણતરી હોય તો PHYSICSWALLAH કરતાં EMMVEE ફોટોવોલ્ટિકના આઈપીઓમાં નાના લિસ્ટિંગ ગેઇન માટે કે નાના નુકસાનની ગણતરીથી અરજી કરી શકે, પણ અંગત રીતે હાલ આ બંને આઈપીઓને અમે સ્કીપ કરેલા છે કે બંનેમાંથી કોઈ પણ આઈપીઓમાં હાલ અમે અરજી નથી કરેલી. ત્યારબાદ તમામ મિત્રો એક ખાસ નોંધ લેવી કે સ્ટોક માર્કેટમાં રોકાણ જોખમને આધીન છે. આ કોઈ ખરીદ વેચાણની સલાહ નથી કે ટ્રેડિંગ ટિપ્સ નથી. વિડીયો આપેલી માહિતી આરએચપી ઉપરથી લીધેલી છે અને વિડીયો બનાવવા પાછળ અમારો કોઈ અંગત ફાયદો નથી. કોઈ પ્રકારનું રોકાણ કરતા પહેલાં કે આઈપીઓમાં એપ્લાય કરતા પહેલાં આપણા નાણાકીય સલાહકારની સલાહ લેવી જરૂરી છે. તો આ વિડીયોમાં આપણે વાત કરી બે આઈપીઓની સાથે PHYSICSWALLAH અને EMMVEEની. તો આવા તમામ મહત્ત્વના અપડેટ એ પણ આપણી ગુજરાતી ભાષામાં મેળવવા માટે માર્કેટ બુલેટિન ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આભાર.